નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણો પરિક્રમાનો ચોથો ભાગ છે અને ચોથા ભાગમાં આપણે પરિક્રમાનો ઇતિહાસ વિશે જાણકારી મેળવીશું. શું તમે જાણો છો કે પ્રથમ પરિક્રમા ક્યારે યોજાઈ? તો મિત્રો જાણો ગરવા ગિરનારની એવી પાવનકારી લીલી પરિક્રમાનો ઇતિહાસ. તો સતયુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ શરૂ કરેલી ગિરનારની લીલી પરિક્રમા આજે પણ દર વર્ષે યોજાય છે. તો જાણીએ ગરવા ગિરનારની પાવનકારી લીલી પરિક્રમાનો ઇતિહાસ. મિત્રો, જૂનાગઢ ગરવા ગિરનારની ગોદમાં આદિ અનાદિ કાળથી કારતક સુદ અગિયારસથી પૂનમના દિવસ સુધી લીલી પરિક્રમાનું આયોજન થતું આવે છે અને સતયુગથી ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોની સાથે તેમના કેટલાક સખા દ્વારા પ્રથમ વખત આ ગિરનારની પરિક્રમા કરવામાં આવી હતી અને ત્યારથી સનાતન ધર્મની આ પરંપરા આજે પણ આધુનિક યુગમાં પણ અવિરત જોવા મળે છે. ગિરનારની લીલી પરિક્રમા છત્રીસ કિલોમીટરની એવી લાંબા જંગલ માર્ગ પર પદયાત્રીઓ દ્વારા ગિરનાર પર્વતની પરિક્રમા કરવામાં આવે છે, જે કારતક સુદ અગિયારસથી શરૂ થઈને અને કારતક સુદ પૂનમના દિવસે ભવનાથ તળેટીમાં વિરામ પામે છે. અને અહીંયા લાખોની સંખ્યામાં પરિક્રમામાં આવતા પરિક્રમાર્થીઓ માટે ભોજન અને પ્રસાદીની પણ વ્યવસ્થા માટે બસો ને પચાસ કરતાં પણ વધુ અન્નક્ષેત્રો ચોવીસ કલાક ધમધમતા જોવા મળે છે. અને છત્રીસ કિલોમીટરની પદયાત્રા આજે લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા છત્રીસ કિલોમીટરના માર્ગ પર પદયાત્રા કરીને ભગવાન શ્રી કૃષ્ણના પગલે ચાલવાની પરંપરાને જાળવીને આગળ વધારવાનું શ્રેય અને પુણ્ય પણ મેળવી રહ્યા છે. કારતક સુદ અગિયારસની મધ્યરાત્રિએ અગિયાર તોપોની સલામી સાથે વર્ષો પૂર્વે આ પરિક્રમા શરૂ થતી હતી. કાળક્રમે તોપોની સલામીની જગ્યાએ આજે રાઇફલ ફોડીને પરિક્રમાની શરૂઆત કરવામાં આવે છે.
અને તેત્રીસ કોટી દેવતાઓની તપસ્થળી ગિરનાર ક્ષેત્રને નવનાથ, ચોસઠ જોગણી, મા જગદંબા અને તેત્રીસ કોટી દેવતાઓના તપસ્થળીના ઐતિહાસિક ધાર્મિક સ્થળ તરીકે જોવામાં આવે છે. અને ગિરનાર પર્વત દેવી દેવતાઓની સાથે પ્રાકૃતિક મહત્વ પણ ધરાવે છે. ગિરનાર તળેટીમાં ગુરુ દત્તાત્રેય દ્વારા તપસ્યા કરવામાં આવી હતી. ગુરુ દત્ત ભગવાનને વિષ્ણુના અવતાર તરીકે પણ પૂજવામાં આવે છે. પરિક્રમા દરમિયાન ગિરનાર ક્ષેત્રમાં તેત્રીસ કોટી દેવી દેવતાઓની સાથે નવનાથ, ચોસઠ જોગણી અને મા જગદંબાની સ્વયં હાજરીની અનુભૂતિ થાય છે. મિત્રો, ચાર પડાવ અને ચાર યુગનું પ્રતિનિધિત્વ ગરવા ગિરનારની પાવનકારી લીલી પરિક્રમાના ચાર પડાવને સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ એમ ચાર યુગના પ્રતિનિધિત્વ સાથે જોડીને જોવામાં આવે છે. પરિક્રમા દરમિયાન ભક્તો ચાર પડાવ નાખીને ચાર યુગનો અહેસાસ કરે છે, જેમાં ઈંટવા ગોળી, ઝીણા બાવાની મઢી, માળવેલા અને બોરદેવીની સાથે અંતિમ પડાવ તરીકે ભવનાથને માનવામાં આવે છે. દેવ દિવાળીના દિવસે કોઈ પણ પદયાત્રી પરિક્રમા પૂર્ણ કરે તો તેમને તેત્રીસ કોટી દેવી દેવતાનું સાનિધ્ય પ્રાપ્ત થયું છે તેવી માન્યતા છે. પરિક્રમાર્થીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. લીલી પરિક્રમા શરૂ થઈ ત્યારથી આજ સુધીમાં પરિક્રમાર્થીઓની સંખ્યામાં સતત વધારો જોવા મળ્યો છે. આજે દસથી પંદર લાખ લોકો પરિક્રમા પૂર્ણ કરે છે અને પરિક્રમા દરમિયાન અનાજ અને શાકભાજીમાંથી કુદરતના ખોળે ભોજન પ્રસાદ બનાવીને આરોગવાની વિશેષ પરંપરા છે, જે જૂની પેઢીના પરિક્રમાર્થીઓમાં અકબંધ જોવા મળે છે. અને પાછલા કેટલાક વર્ષોથી મરાઠી પરિવારો પણ પરિક્રમાના પાંચ દિવસ સુધી ભવનાથની તળેટીમાં જોવા મળે છે. અન્નક્ષેત્ર અને ઉતારા મંડળની સેવા લીલી પરિક્રમામાં પરિક્રમાર્થીઓની સંખ્યામાં વધારાના ઉતારા મંડળ અને અન્નક્ષેત્રને આભારી માનવામાં આવે છે.
હાલમાં પરિક્રમાના દિવસો દરમિયાન બસો પચાસ કરતાં પણ વધારે અન્નક્ષેત્રો પરિક્રમા રૂટની અંદર અને ભવનાથ તળેટીમાં ચોવીસ કલાક ધમધમે છે અને પ્રત્યેક વ્યક્તિને ગરમા ગરમ ભોજન મળે, પ્રસાદ અને ચા, કોફી અને નાસ્તો કોઈ પણ સમયે મળી રહે તે માટે ચોક્કસ વ્યવસ્થા કરવામાં આવે છે. સરકાર દ્વારા પણ પરિક્રમાર્થીઓ માટે એની તબીબી સવલતો માટે મળી રહે તે માટે મેડિકલ કેમ્પ અને લોકોની સુરક્ષા માટે સમગ્ર પરિક્રમા માર્ગ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ રાખવામાં આવે છે. તો મિત્રો, અહીંયા કને આપ જોઈ શકો છો કે પરિક્રમાર્થીઓ અહીંયા કને અમુક ચાલતા દેખવા જોવા મળે છે આપણને, અને અમુક અહીંયા સાઈડમાં જે આરામ કરી રહ્યા છે, જે થાકી ગયા છે તે અહીંયા બેઠા છે. અને રસ્તો થોડોક ખરાબ છે, થોડોક એટલે વધારે ખરાબ છે, કારણ કે પથ્થર જોઈ શકો છો આપ, એક પથ્થર ને એક બીજી જાળી, એ ઝાડ પર જોઈ શકો છો કે આડા કેટલા છે અહીંયા કને. તો ચાલવામાં અહીંયા તકલીફ પડી રહી છે અને માણસો પણ લાખોની સંખ્યામાં આપ જોશો અહીંયા કને એવી ભીડ છે જેની વાત મૂકી દો. અને મિત્રો, સૌથી સારી વાત કહેવામાં આવે જેને આપણે કહીએ કે આપણી આ પરિક્રમા સરળ બને છે ચાલવામાં, તો એ મેન વાત છે અહીંયા કને જંગલમાં જે છાંયડો, આ ઝાડ છે જે ઊંચા ઊંચા વૃક્ષો, તેના છાંયડાના લીધે આપણને ઘણો એવો સહારો મળે છે. જો આ ઝાડ ન હોય, અહીંયા વૃક્ષ ન હોય, તો આપણે આ પરિક્રમા લગભગ ન કરી શકીએ. મારું તો એવું જ માનવું છે, કારણ કે જો તડકો હોય અને અહીંયા પવન તો બિલકુલ નથી, આપ જોઈ શકો છો અહીંયા ટાવર નથી, મોબાઈલ ટાવર, અને પવન પણ નથી, એક પાન પણ ઝાડનું ચાલે એટલી હવા પણ નથી અહીંયા કને. તો આ છાંયડો છે તેના કારણે આપણે સફર કરી શકીએ, આપણું શરીર છે તે થોડુંક ઠંડુ રહે, તે સારું છે. અને બે ત્રણ જગ્યાએ તમને આખી પરિક્રમામાં તડકો દેખાય તો ઠીક છે, નહીં તો છાંયડો ને છાંયડો જ છે. જો તડકો હોય તો ઘણું મુશ્કેલ થઈ શકે આપણા માટે અને માણસોના જીવ પણ જોખમમાં થઈ શકે. એવું જંગલનો તો તમને ખબર કેવી ગરમી હોય, તો બહુ સારું છે કે જંગલના મોટા ઝાડ ઘટેદાર એની વચ્ચે આવો રસ્તો અને આપણે સફર કરી શકીએ છીએ. બાકી તો આપણે ધ્યેય એક રાખીએ કે આપણે પરિક્રમા કરવી છે તો આપણે શરૂઆત કરી દઈએ તો ભગવાન ઓટોમેટિક આપણને શક્તિ આપે જ છે. અહીંયા નો સ્મોકિંગનો બોર્ડ લગાવવામાં આવ્યો છે, અહીંયા શાંતિથી અને ધ્યાનથી ચાલો તે પણ લખ્યું છે, કારણ કે પથ્થર બહુ વધારે છે અહીંયા કને, તો બહુ શાંતિથી અને જોઈને ચાલવું જોઈએ, આપણને પગમાં લાગે નહીં અને પડીએ નહીં એનું પણ ધ્યાન રાખવાનું. અને ધૂમ્રપાન અહીંયા નથી કરવાનું, જેના કારણે બીજાને પણ તકલીફ થાય, તો એ ખાસ ધ્યાન રાખવાનું છે અહીંયા કને.
અને મિત્રો, રસ્તામાં જતાં જતાં અનેક માણસો આપણને જોવા મળ્યા. અમુકને હાર્ટ એટેક આવી ગયા હતા અને તેને હવા નાખતા હતા. પોલીસ કર્મીઓ પણ પોતાનો સેવા તે પણ દઈ રહ્યા હતા અને એક આપણે લાશ પણ સામે આવી હતી, પરંતુ આપણે તેનો વીડિયો નથી લીધો, કારણ કે કોઈને તકલીફ હોય અને આપણે વીડિયો ઉતારવા બેસીએ અને કોઈનું દુઃખ એવું અવસાન પામે ને આપણે જો વિડીયોને શૂટિંગ કરવા બેસીએ એ આપણા માટે શર્મજનક વસ્તુ છે. એટલે હું વસ્તુ નથી માનતો, ભલે આપણી ચેનલ ઉપર વ્યૂઝ વિડીયોમાં ઓછા આવે તેનું કાંઈ નહીં, પરંતુ આ આપણને મને પસંદ નથી, તેના માટે આપણે વીડિયો નથી લીધો. અને અહીંયા કને આપણે ઉપર પહોંચી આવ્યા છીએ અને અહીંયા કને સુંદર એવો નજારો, આ ઘોડી ઉપર ચડી આવ્યા છીએ અને અહીંયા પાણીની વ્યવસ્થા છે પાણી પીવા માટે ને માણસો અહીંયા ચડી આવ્યા છે તો હવે આરામ કરશે. આરામ કરીને અહીંયા પણ.